જંબુસર તાલુકા સમસ્ત ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા પરષોત્તમ રૂપાલાના વિરુદ્ધમાં સૂત્રોચ્ચાર કરી જંબુસર પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું.
રદ કરો ભાઈ, રદ કરો. રદ કરો, રદ કરો ભાઈ, રદ કરો. રદ કરો. જય ભવાની, જય ભવાની, જય ક્ષત્રિય એકતા જિંદાબાદ, ક્ષત્રિય એકતા જિંદાબાદ. ક્ષત્રિય એકતા જિંદાબાદ, ક્ષત્રિય એકતા જિંદાબાદ. જય રૂપાલા, જય રૂપાલા, જય રૂપાલા, જય ભવાની, ભવાની. મોદી તુજસે બેર નહીં, મોદી તુજસે બેર નહીં. જય ભવાની, જય રૂપાલા, જય ભવાની, જય ભવાની, ક્ષત્રિય એકતા.
શ્રી પુરુષોત્તમ રૂપાલા સાહેબે જે ક્ષત્રિય સમાજની જે અભદ્ર ટિપ્પણીઓ કરેલી હતી, એના વિરોધમાં અમે નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવેલા હતા. સમસ્ત ક્ષત્રિય સમાજ જંબુસર તાલુકો તથા ભરૂચ જિલ્લા વતી અમે આજે આવેદનપત્ર આપ્યું છે કે પુરુષોત્તમ રૂપાલા દ્વારા ચૂંટણીમાં ઉમેદવાર ડિક્લેર થયા પછી એક સામાજિક કાર્યક્રમમાં જઈને ક્ષત્રિય સમાજની બહેન દીકરીઓ વિશે જે અભદ્ર ટિપ્પણી કરેલી હતી, જેનો સમાજમાં ઘણો મોટો પ્રત્યાઘાત પડેલ છે અને સમાજને, રાજપૂત સમાજને આઘાત લાગેલ છે. જેના વિષયમાં અમારી એક જ માંગણી છે કે પુરુષોત્તમ રૂપાલા સાહેબનું સભ્યપદ રદ થાય તો જ સમાજ સત્તાધારી પક્ષ તરફ રહેશે, નહીં તો આગળના જે પણ તે કાર્યક્રમો આવશે તે પાર્ટી વિરોધ કરવાના આવશે તો અમે પાર્ટી વિરોધ કરવામાં પણ બંધાયેલા છીએ.
રાજપૂત સમાજ જંબુસર, હું મહિલાઓ વતી રાણા મુક્તાબેન હરદેવસિંહ આ વખતે જણાવવા માગું છું કે આ વખતની રાજકોટ ચૂંટણીમાં પુરુષોત્તમ રૂપાલાને જે ટિકિટ આપવામાં આવી છે તેને રદ કરવા માટે જે ક્ષત્રિય બહેનો માટે અભદ્ર શબ્દ બોલ્યા છે તેનો હું અને અમારી બહેનો સખ્ત વિરોધ કરીએ છીએ. આથી હું શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જણાવવા માગું છું કે આ વખતની રાજપૂત પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે અને જો રદ કરવામાં નહીં આવે તો અમે મહિલા બહેન, અમારો ક્ષત્રિય સમાજ કોઈ પણ ભાજપને ઓછું મતદાન થશે એવો અમારો પ્રયત્ન.